નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે આઠ. તો મિત્રો, ગયા વિડીયોમાં જ્યાંથી આપણે અધૂરું છોડ્યું હતું ત્યાંથી આગળ વધીશું. તો આગળ છે ઘડિયાળની મદદથી ગણવાની છે. તો અહીં દરેક કારના બે રૂપિયા છે, દરેક વિમાનના પાંચ રૂપિયા છે, દરેક રમકડા ટોયઝના છે તે ચાર રૂપિયા છે. હવે નીચે તેનામાંથી સવાલ પૂછવામાં આવેલા છે કે ભાઈ ચાર કારની કિંમત, તો એક કારના બે રૂપિયા છે, તો આપણે ચારને બેના બે વડે ગુણીશું તો આઠ આવશે. પછી આગળ નવ વિમાનની કિંમત, તો એક વિમાનની કિંમત પાંચ રૂપિયા છે અને તો નવ વિમાનની કિંમત પાંચના ઘડિયામાં કરીશું તો પાંચ નવા પિસ્તાલીસ થશે, તો વિમાનની કિંમત પિસ્તાલીસ થશે. પછી પાંચ પ્રાણીઓની કિંમત, તો એક પ્રાણીની કિંમત ચાર રૂપિયા છે, તો પાંચ પ્રાણીની કિંમત જાણવા માટે આપણે ચાર પંચાને વીસ, ચારનો ઘડિયો બોલીશું તો વીસ જવાબ આવશે. પછી આગળ છે બે છક, તો બે છક બાર થશે. પછી પાંચ દુ દસ થશે. આગળ છ દુ બાર થશે અને નીચે બે પં બે પંચા દસ થશે. હવે અહીં છે પેટર્ન આગળ વધારો, તો પેટર્ન એટલે કે એક પ્રકારનો સમૂહ, જે સમૂહ છે તે આગળ આગળ વધારવાનો છે. અહીં છે ત્રણ અને ત્રણને અહીં છે છ, તો ત્રણ અને છની વચ્ચે બેનો જગ્યા છે, તો આપણે અહીં નવની વચ્ચે પણ બેની જગ્યા છે, તો આપણે એવી રીતે બબ્બેની જગ્યા છોડીને આગળ વધીશું તો નવ પછી બાર આવશે, પછી પંદર આવશે, પછી અઢાર આવશે. આગળ છે દસ, વીસ, ત્રીસ, તો વચ્ચે વચ્ચે દસ દસનો ગેપ છે, તો આગળ આવશે ચાલીસ, પચાસ અને સાઠ. પછી છે ચાર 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 ચારનો ગેપ છે, તો ચાર દુ આઠ, ચાર તેરી બાર, પછી ચાર આગળ વધીશું તો સોળ, પછી વીસ અને ચોવીસ આવશે. એવી જ રીતે આગળ પાંચ પાંચનો ગેપ છે, તો પાંચ, દસ અને પંદર, તો આગળ આવશે વીસ, પચીસ અને ત્રીસ. પછી છે આઠનો ગેપ છે, તો આઠ આઠનો ગેપમાં આઠને આઠ સોળ, આઠ તેરી ચોવીસ, પછી બત્રીસ આવશે, ચાલીસ આવશે અને અડતાલીસ આવશે. પછી આગળ છે આપણે કિંમત ઓછી થતી જાય છે, વીસમાંથી અઢાર અને સોળ થયા તો બે બે ઓછા કરતા જવાના છે, તો સોળમાંથી બે કાઢશું તો ચૌદ, પછી બાર અને દસ આવશે. પછી ત્રણ ત્રણ ઓછા કરતા જવાના છે, સત્યાવીસ, ચોવીસ, એકવીસ, તો આગળ આવશે અઢાર, પંદર અને બાર. પછી છે પાંચ પાંચ ઓછા કરતા જવાના છે, તો ચાલીસ, પાંત્રીસ, ત્રીસ, પચીસ, વીસ અને પંદર આવશે.
આગળ છે પુનરાવર્તન ત્રણ, એમાં સૌથી પહેલાં છે સરવાળાનો દાખલો. તો સરવાળામાં સૌથી પહેલાં છે એકાવન વત્તા પચીસ. તો આપણે પહેલાં એક અને પાંચનો સરવાળો કરીશું તો છ જવાબ આવશે. પાંચ અને બેનો સરવાળો કરશું તો સાત જવાબ આવશે, એટલે કે છોતેર. આગળ છે આઠ અને છ, તો આઠ અને છ ચૌદ થશે, એમાંથી ચાર નીચે આવશે અને ઉપર એક વધી આવશે, એટલે ત્રણ અને એક ચાર ને ચાર આઠ, નીચે આઠ જવાબ આવશે, એટલે કે ચોર્યાસી થશે. હવે બોતેર વત્તા અઢાર, તો બોતેર વત્તા અઢાર કરવા માટે બે વત્તા આઠ કરીશું તો નીચે ઝીરો આવશે અને ઉપર એક જશે, એટલે સાતને એક આઠ અને એક નવ, એટલે કે નેવું જવાબ આવશે. પછી છે સડસઠ વત્તા પંદર, તો સાતને પાંચ બાર થશે, બગડો નીચે આવશે, વધી ઉપર જશે એટલે એક ઉપર જશે, છ ને એક સાત અને એક આઠ, એટલે કે બ્યાસી જવાબ આવશે. પછી આગળ છે ઓગણપચાસ વત્તા છવ્વીસ, તો નવ અને વત્તા છ કરીએ તો પંદર જવાબ આવશે. પંદરનો પાંચડો નીચે મૂકશું, વધી ઉપર જવા દેશું, એટલે ચારને એક પાંચ, પાંચને બે સાત જવાબ આવશે, એટલે કે પંચોતેર જવાબ થશે. પછી બાર વત્તા ચાલીસ, તો બે અને ઝીરો બે આવશે, ચાર અને એક પાંચ, એટલે કે બાવન જવાબ આવશે. પછી છે ચાલીસ વત્તા સાઠ, તો ચાલીસ વત્તા સાઠ, સોરી ચાલીસ વત્તા વીસ છે, તો ચાલીસ વત્તા વીસ કરશું તો સાઠ જવાબ આવશે. પછી આગળ છે છત્રીસ વત્તા ત્રેસઠ, તો મિત્રો છ ને ત્રણ નવ થશે અને ત્રણ ને છ નવ થશે, એટલે કે નવ્વાણું જવાબ આવશે.